ICDS શાખા અંતર્ગત જાલોત ઘટક એક ખાતે સેજા કક્ષાના પોષણ ઉસાવ કાર્યક્રમની ઉજવણી કરાય આજ તારીખ બે હજાર દેશ સંદેશ કરવા પોષણ ઉત્સવ બે હજાર પચ્ચીસ અંતર્ગત પોષણ વાનગી સમુદાયમાં જાગૃતિ લાવવા માટેની પોષણને લગતા સૂત્રો ઉજવણી કરવામાં શાખા અંતર્ગત જિલ્લાના ઘટક એકના તમામ સેજા કક્ષા પોષણ ઉત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં કેન્દ્રના લાભાર્થીઓ જેમ કે સગર્ભા દાત્રી માતા કિશોરી તથા છ માસથી વર્ષના બાળકોને સરકાર દ્વારા વિનામૂલ્યે ટેક હોમ રેશન આપવામાં આવે છે અને મિલેટ અને સરગવા જેવા પૌષ્ટિક ખાદ્યોમાંથી બનાવવામાં વિવિધ વાનગીઓનું નિદર્શન અને સ્પર્ધાનું આયોજન કરાયું હતું અને સાથે મિલેટ્સ જાડા ધાન્ય કઠોળ સરગવો મેથી પાલકભાજી તેમજ અન્ય ધાન વગેરે લાભાર્થીઓને દ્વારા પોષણ રંગોળી કરવામાં આવી હતી સેજા કક્ષાના પોષણ ઉત્સવ કાર્યક્રમમાં સીડીપીઓ મુખ્ય સેવિકા તાલુકા પંચાયત પ્રમુખ તાલુકા સભ્ય નગરપાલિકા સભ્ય આરોગ્ય સ્ટાફ એ એસએમસીના સભ્ય સરપંચ હાજર રહેલ હતા અને સ્પર્ધકો દ્વારા કરવામાં આવેલ વાનગીનું નિર્દર્શનમાંથી એકથી ત્રણ નંબરને પ્રમાણપત્ર આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા